નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે ધોરણ પાંચ વિષય ગુજરાતી છે અને એની અંદર જે તમને ડિસેમ્બર મહિનાની એકમ કસોટી આપવામાં આવી રહી છે, એ એકમ કસોટીનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ કે જેથી કરીને તમને પચીસમાંથી પચીસ ગુણ પૂરેપૂરા મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ અહીંયા તમારી સમક્ષ એક કસોટી આપવાનું ધોરણ પાંચ છે, સામાન્ય ગુણ્યા કસોટી ગુજરાતી ડિસેમ્બર બે હજાર વીસ ને ગુણ ગુણ પચીસ. તમને એક કલાકનો સમય આપવામાં આવે છે અને પ્રશ્ન નંબર એક છે, શું છે કે મુદ્દા પરથી વાર્તા લખો. મુદ્દા કયા કયા આપ્યા છે તો જોઈ લઈએ આપણે કે નગરનો માર્ગ, માર્ગમાં પથ્થર, પથ્થર અનેકને નડે છે અને પથ્થર કોઈ ખસેડતું નથી. એક માણસ પથ્થર ઉપાડે છે, પથ્થર નીચેથી રાજાની ચિઠ્ઠી અને સરનામું મળે, ચિઠ્ઠીમાં લખાણ, પથ્થર ખસેડવાનું ઇનામ, નગરજનોની અસર. તો આ વાર મુદ્દા છે, એના પરથી આપણી વાર્તા લખવાની છે. તો જોઈ લઈએ આપણે વાર્તાની જોઈએ તો શું છે એનો જવાબ કે એક નગર હતું જેમાં તેના રાજા દ્વારા તેની પ્રજાની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. તેમણે નગરના માર્ગ પર પથ્થર રાખી દીધો જે ત્યાંથી પસાર થતા લોકોને નડે છે, પરંતુ કોઈ માણસ તે પથ્થરને ત્યાંથી હટાવવાની કોશિશ કરતા નથી અને પથ્થર ત્યાંથી ખસેડતું પણ નથી. એવામાં થોડી વારમાં એક માણસ ત્યાં આવે છે અને તે પથ્થરને ત્યાંથી ખસેડે છે. જેવો પથ્થર ખસે છે તથા રાજા દ્વારા પથ્થરની નીચે રાખેલી એક ચિઠ્ઠી મળે છે જેમાં રાજાનું સરનામું લખેલું હોય છે અને પથ્થર ખસેડનારને રાજાના મહેલમાં આવવાનું આમંત્રણ લખેલું હોય છે. રાજા પથ્થર ખસેડનારને ઇનામ આપે છે અને તેને કરેલા ઉમદા કામના વખાણ કરે છે. ત્યારે નગરજનો જોતા રહી જાય છે અને તેને પણ તેમને પણ મનમાં ખ્યાલ આવ્યો અને નગરની પ્રત્યેની જવાબદારીનો પણ ખ્યાલ એમને આવ્યો છે. હવે જોઈએ પ્રશ્ન નંબર બીજો કે આપેલા પ્રશ્નના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે ચરણોમાં શું કહે છે કે ચરણોમાં કાવ્ય જે આપ્યું છે તો એ કાવ્યમાં કવિની વહેલી સવારે ચાલવા જવાનું શા માટે કહે છે? તો એનો જવાબ જોઈએ કે વહેલી સવારે આકાશમાં રંગો રેલાયેલા અને પંખીઓના અવાજ કરતા હોય છે. અજવાળું અજવાળું ધીરે ધીરે થતું હોય છે. નદીઓનો ખડખડ વહેતો અવાજ અને સવારનો પવન અતિ સુગંધ ફેલાવે છે અને તાજગીનો અનુભવ થાય છે. તેથી કવિ વહેલી સવારે ચાલવા જવાનું કહે છે અને એમને ગમે છે એવું એ કહી રહ્યા છે.
જોઈએ બીજો પ્રશ્ન, કદર પાઠમાંથી શું કહે છે? કદર પાઠમાંથી તમને કયું પાત્ર વધારે ગમ્યું અને શા માટે? તો જોઈએ એનો જવાબ કે કદર પાઠમાંથી મરાઠા યુવાન રાધોબાનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે વાલા કેસરિયાએ મરાઠા યુવાન રાધોબાનું લેણું ચૂકવી જે મદદ કરી હતી તેના બદલામાં રાધોબાએ વાલા કેસરિયાને વર્ષો પછી માન અને મસીલા સાથે બોલાવી તેમની કદર કરી હતી. મર્તબા સાથે, શું કહે છે? વર્ષો પછી માન અને મર્તબા સાથે એમને બોલાવીને એમની કદર કરી હતી. હવે જો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે આ વખતે ઉત્તરાયણનો તહેવાર તમે કઈ રીતે ઉજવશો એના વિશે પાંચ છ વાક્યો લખવાના છે. તો જોઈએ એનો જવાબ કે આ વખતે ઉત્તરાયણનો તહેવાર પતંગો ઉડાડીને સવારથી શરૂ કરી દેવો છે. બપોરે જમવામાં ઊંધિયું, જલેબી, ચીક્કીની મોજ માણવી માણવાની છે. કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને કારણે આ વખતે પતંગ પણ માસ્ક પહેરીને ચલાવે છે ચગાવે છે. પતંગની કિન્ના તો આગળના દિવસે જ બાંધી દેવી છે, જેથી કરીને આખો દિવસ પતંગ ચગાવવાની મજા આવે. આખા પરિવાર સાથે ગીતોનો તાલ અને સવારથી જ પતંગ નાસ્તાની શરૂઆત કરી દેવાની થાય છે. આ વખતે ઉત્તરાયણમાં મોજ કરી લેવાની પણ ઈચ્છા ફૂલ છે કે બહુ જ છે. જોઈએ પ્રશ્ન ચાર, ઉદાહરણને આધારે સરખા પ્રાસવાળા શબ્દો લખવાના છે. તો જોઈએ આપણે, રંગ તો સંગ, તો પાસ તો છાસ, પાંખ તો આંખ, ઉમંગ તો સુરંગ, નાદ તો સાદ અને સુર તો નૂર. આ રીતે આપણે જે શબ્દો છે. ત્યારબાદ હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચમો. શું છે પ્રશ્ન નંબર પાંચમો? શું છે કે જોડકા, યોગ્ય જોડકા જોડવાના છે. તો જોઈએ નંબર એ અહીંયા આપ્યો છે અને આ સાઈડ બી આપ્યો છે. તો જોઈએ ઝાડ તેમજ વનરાજીથી ઘટાડા, તો એમાં શું આવશે? તો એને આવશે કુંજાર, એટલે કે નંબર ત્રણ આવશે. બીજું, પૂરના પ્રવાહ જેવી ઝડપવાળા, તો એને શું કહેવાય? તો પાણીપંથા. ત્રીજું, સૂરજની ઉગવાની દિશામાં, તો એને શું કહેવાય? ઉગમણે, એટલે કે નંબર પાંચ આવશે. ગાયોનું ટોળું, તો એને શું કહેવાય? દણ, એટલે કે બે નંબર આવશે. પશુને ખાવાનું અનાજ, તો એને શું કહેવાય? જોગાણ, એટલે કે નંબર એક આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જોડકા જોડવાના છે. અહીંયા આપણે પ્રશ્ન પાંચ પણ પૂરો થઈ જાય છે. તો આપણે જે ધોરણ પાંચની એકમ કસોટી જે સપ્ટેમ્બર મહિનાની હતી એ અહીંયા એનો વીડિયો આપણે સંપૂર્ણ પૂરો પૂરેપૂરો જોઈ લીધો છે. તો જો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.